કેમ ભાઈ, મૂંઝાઈને બેઠો છે?
ભાઈ, મારી માથે કેટલું દુઃખ છે. મારી માથે લેણું થઈ ગયું છે. નથી મારી પાસે કામકાજ, નથી મારી પાસે ઘર, નથી મારી પાસે પૈસા. મારે તો કરવું તો કરવું હું, કાંઈ સમજાતું જ નથી. એમાંય ક્યાંક બહાર નીકળો તો લેણા વાળા કે મારા પૈસા લાવો, પૈસા લાવો. મારે ક્યાંક બહાર નીકળવું કે ન નીકળવું, કરવું તો કરવું હું મારે? મને તો એમ થાય કે મરી જાઉં હું.
અરે ગાંડા, એટલી એક નાની વાતમાં તું મરવાની વાતો કરે? એની કરતા આપણા ગામના સીમાડે છે ને મોટો વડલો છે, એની નીચે છે ને ટૂક ટૂક બાબા બેઠા છે, એની પાસે જા, તારી દુઃખ એક જ વારમાં પૂરું કરી દે.
ટુક ટુક બાબા એ હાચક મારું બધું દુઃખ દૂર કરી દે હે?
હા અલ્લા, તું એકવાર જાતો ખરી ના.
હાલે હું જાઉં, ગામના સીમાડેલો વડલો છે ને અહીંયા ટુક ટુક બાબા પાસે.
હા.
ટુક ટુક બાબા, ટુક ટુક બાબા, બાબા, ટુક ટુક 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 બાબા, ક્યાં છો તમે ટુક ટુક બાબા? મારે તમારું કામ છે.
અહીંયા અંદર આવી જા.
અંદર.
ભૂરા, કોક મુર્ગો આવતો લાગે.
બાબા, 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 બાબા.
બોલ બચ્ચા, શું થયું?
બાબા, મારે બહુ દુઃખ છે.
હું દુઃખ છે?
બાબા, મારી માથે લેણું બહુ થઈ ગયું છે. નથી મારી પાસે રહેવા માટે ઘર પણ, અને લેણા વાળા પણ મારી માથે બહુ અત્યાચાર કરે છે. નકર હું મરી જાય બાબા.
ટેન્શન લેવાની કોઈ જરૂર નથી બચ્ચા, બાબાને દક્ષિણા આપી દે. યો યો હણી સિંગા. અલે આ મંત્ર ગામની બહાર 10 કિલોમીટર આગો જઈને ખોલજે, તારા બધા દુઃખ દૂર થઈ જશે. જા.
બાબાની જય હો, બાબાની જય હો. હવે મારા બધા દુઃખ દૂર થઈ જાય. ટુક ટુક બાબાની જય હો. ગામની બહાર 10 કિલોમીટર કપાઈ ગયું છે. હવે બાબાનો મંત્ર વાંચી લઉં. તારા દુઃખનો કોઈ ઈલાજ નથી, ઝેર ખાઈને મરી જા. ટુક ટુક બાબા, તારું નખો જ જાય, તારું ક્યાંય હારું ન થાય. એક તો એટલું લેણું હતું, એમાંય તું 500 નો બૂસ મારી ગયો. ટુક ટુક બાબા, તારી તો. તો મિત્રો, પહેલી વાર અમે લોંગ વિડીયો બનાવ્યો છે, તો અમારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ શેર કરજો.